નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે અને તેમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારે કયા કયા જિલ્લામાં આગાહી છે અને કેવો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં 9થી 11 જુલાઈમાં વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. 15 તારીખે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં 17થી 24 જુલાઈમાં રાજ્યમાં સારો વરસાદ થશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. 15 જુલાઈએ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં વરસાદ અંગે જોઈએ તો આ વખતે અષાઢી બીજની વીજળી તેમજ તેના વાદળો સારા અષાઢ સુદ ચોથ પાંચમની વીજળી થવાની શક્યતા હતી, એટલે હવે ધીમે ધીમે વરસાદની માત્રા વધશે તેમજ વરસાદ થવાની શક્યતાઓ છે. 9થી 11 તારીખમાં કયા કયા વરસાદની આગાહી છે તેને લઈને વાત કરીએ તો તારીખ 9, 10 અને 11ના રોજ વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં, સૌરાષ્ટ્રના કિનારાના ભાગોમાં, બોટાદ, ભાવનગરના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં, અમદાવાદ, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. ગુજરાતમાં કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે તો ગુજરાતમાં હાલ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે અને આગામી 2 દિવસ સુધી અહીં કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં એકાદ 2 દિવસ સુધી વરસાદનું જોર વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાયના જિલ્લાઓમાં હાલ વરસાદની વધારે શક્યતાઓ દેખાતી નથી, પરંતુ છૂટોછવાયો હળવો વરસાદ થઈ શકે છે. હવામાનના વિવિધ મોડલો અને હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે, પરંતુ સાર્વત્રિક વરસાદ જેવી શક્યતાઓ ખૂબ જ ઓછી છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.